સુરતમાં હુસેન ટલ્લી ગેંગનો આતંક યથાવત. વાહન અડચણરૂપ જેવી નજીવી બાબતે યુવકને જાહેર રસ્તા પર ચપ્પુના ઘા માર્યા. સુરત શહેરમાં ગુનેગારોનો આતંક યથાવત છે. માથાભારે હુસેન ઉર્ફ ટલ્લી અબ્બાસ દાગીનાવાલા અને તેના સાગરીતો દ્વારા સરા જાહેર યુવક પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટના ભાગળ સ્થિત બુંદેલવાડ નજીક બની હતી, જ્યાં માત્ર વાહન અડચણરૂપ મુદ્દે મામલો રક્તરંજિત હુમલામાં ફેરવાઈ ગયો હતો. હુમલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં હુસેન ટલ્લી અને તેની ગેંગ દ્વારા ઘાતકી રીતે ચપ્પુ વડે હુમલો કરતું દ્રશ્ય સ્પષ્ટ દેખાય છે. આ સમગ્ર ઘટના બાદ દસ દિવસ વીતી ગયા છતાં ટલ્લી ગેંગના સાગરીતો હજુ પોલીસ પકડથી દૂર છે, જેનાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પ્રાથમિક તપાસ મુજબ હુસેન ટલ્લી અને એક સાગરીત રસ્તામાં અવરોધરૂપ ઊભા હતા, ત્યારે યુવક સરફરાઝ કાપડિયા ત્યાંથી પસાર થતા ગેંગ તરફ જોયું, જે ટલ્લી ગેંગને ન ગમ્યો. શું ઘોરીને જોયું તેમ કહીને હુસેન ટલ્લીએ તરત જ ચપ્પુ વડે હુમલો કર્યો અને સરફરાઝને સરા જાહેર ઘા માર્યા. સરફરાઝ કાપડિયા પર ચપ્પુનો એક ઘા માર્યો હતો. સીસીટીવી ફૂટેજમાં ટલ્લી ગેંગની બેફામ હરકત કેદ થઈ. દસ દિવસ બાદ પણ ગેંગના સાગરીત પોલીસ પકડથી દૂર છે. હાલ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ ઘટના બાદ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં હુસેન ટલ્લી અને તેના સાગરીત વિરુદ્ધ ગુનો નોંધાયો છે. પોલીસે ગુનેગારની શોધખોળ માટે ટીમ ગોઠવી છે, પરંતુ હજુ મુખ્ય આરોપીનો પોલીસના હાથે નથી ચડ્યા.
હું મા હું મારા ઘર જતો હતો, બુંદેલાવાડ મારી બીજી વાઈફ છે ત્યાં હું જતો હતો. આ લોકો ભાગળ ચાર રસ્તા જ્યાં લોચો મળે છે, આ લોકો ત્યાં મારે ફિલ્ડિંગ કરીને પહેલાંથી ઊભેલા હતા. ત્યાંથી હું જતો હતો, આ લોકો હુસેન ટલ્લીએ મને બૂમ પાડીને અટકાવ્યું, એમ કીધું કે હું પાંચ મિનિટમાં તને મર્ડર કરી નાખીશ. તો આની આની વચતમાં હું વાતચીતમાં રહ્યો. આ લોકો પાછા ડાયરેક્ટ મને વાર કર્યું તો મારી હાથ ઉપર લાગ્યું ને હું ત્યાંથી મારા મારે બીજો હતો મારો માણસ, એ મને હોસ્પિટલ લઈને ત્યાં ચાલ્યો ગયો. હમણાં સુધી આ લોકો કોઈ પકડાયો નથી. હમણાં સુધી આ લોકોનો કોઈ એ છે જ નથી રિસ્પોન્સ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.